નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ખાતે gujarat housing board દ્વારા નિર્મિત પ્રધાનમંત્રી આવાસ યોજના અને પુનર્નિર્મિત આવાસોનું મુખ્યમંત્રીના હસ્તે lokarpan કરવામાં આવ્યું હતું. ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં મુખ્યમંત્રી bhupendra patel, કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, મેયર ભરતભાઈ બારડ, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી તથા સેજલબેન પંડ્યા સહિતના ઉપસ્થિત રહ્યા હતા અને દીપ પ્રાગટ્ય કર્યું હતું. મુખ્યમંત્રીના હસ્તે તરસમિયા ખાતે નિર્માણ થયેલ શેત્રુંજય રેસિડેન્સીનું lokarpan અને ડ્રો કરવામાં આવ્યો હતો. મુખ્યમંત્રીના હસ્તે શેત્રુંજય રેસિડેન્સી તેમજ રીડેવલપ થયેલ આવાસોના લાભાર્થીઓને ચાવી આપી કબજો સોંપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં આમંત્રિતો અને લાભાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.